કેમ છો મિત્રો? આજે આપણે સાંજે વ્લોગ ચાલુ કર્યો છે. આખો દી વ્લોગ બનાવવાનો ટાઈમ જ ન મળ્યો, પછી આપણે સાંજે વ્લોગ ચાલુ કરી દીધો છે. આપણે રચકો વાટી જઈએ છીએ, હવે દોવા બે છીએ. બે ગાય દોવાઈ હોતન ગઈ છે, એક આ અને એક આ ધમોર. બાકી આવડી આ એક બાવળીની બધા દોવાના. જો દોવાની સામગ્રી આપણો મોલ્લો જો અહીંયા ઠેકે છે. પછી જો આપણી વાસળી દોઈને ઊભા થઈ ગયા છીએ. આ જો આપણે કૂતર દોઈ છે, એક એક ડોલ મૂકી અને બીજી ડોલ લઈને બેઠા છીએ. આ જો આપણી ગોરલમાં બેઠી, ઓલી ભેહું છે. આમ બધા બેહવા માંડ્યા, જેમ જેમ દોવા માંડ્યા એમને એમ બેહવા માંડ્યા છે. આપણે દોવાની છે ભેંસ. કન્ટિન્યુ બનાવી લેજો આપણા વ્લોગમાં. આ જો આપણે અંધારું થવા માંડ્યું છે, વાસળીઓ રાગે રાગે દોવાય છે. તો અત્યારે નિવૃત્ત છે એટલે ગાભણી છે એ માટે. બાકી જોઈ લો, ઓલા બધા એમને નીણના ઇંતજારમાં ઊભા છે. ભેંસ બેહી ગઈ છે, એને બેહવા ન દેવાની, બિદાન કરાયું છે. હેડી હે આપણે ભેંસને ઊભી કરી દીધી, કારણ કે એને બિદનાન કરાયું છે એટલે બેહવા દેવાની છે નહીં. જો આને પાછું શોર્ટ ઉખડાવી નાખ્યું હતું તે મલમ લગાડી દીધો છે. આપણો પાડો, મોલ્લો, ચકોર ને ધોર ને એ બધા ઊભા છે, તમે જોઈ શકો છો. બને રહેજો વ્લોગમાં. જો વાસળો બીજી ગાયું ધાવા માંડ્યો છે. આપણે આ વાન દોવા એક થઈ જાય, ઓલી થઈ જાય, આ રોંધણું છોડીને હવે વ્લોગને ઘડીક પછી કન્ટિન્યુ કરીએ. આપણે થવા માંડ્યું છે અંધારું. આપણે હવે ચાર બાકી છે, હવે હટામટ ધોઈ નાખીએ પછી ડેરીએ દૂધ ભરવા જવાનું. આ વાસરું બે આવવા માંડ્યા. જો આ બે બાજે, જો જો આમના આખો દીના અવાજ લખણ કરી કરી કરે છે, વાજ વાજ કરે છે. પછી આપણે નીણ કરી દેવી. આ બે પછી અંદર વયા જશે, પછી નીણ કરી દે. આપણે ગાને ભેંસને પાડીવાળું સેક્સી મને આપણે કરી નાખી છે, મુકાઈ દીધું છે. ડોઝ મુકાયો છે પંદરસો વાળો. હવે ઠેરાઈ જાય તો આપણા ભાઈ, કેમ કે આપણા પૈસા. બીજી ફેર ટ્રાય માથે ટ્રાય, એક દી સફળ મળે. તો હવે મોલ ગાજવા માંડ્યો છે, કોપીરાઇટ આવે એટલે બંધ. હવે આપણે જો ભેંસુને કાલ સાંજે બ્લોગ પછી ઉતારી ન શીખ્યા હતા, તો ભેંસુને પાવાનું પાણી સવારમાં દોઈને બધા કમ્પ્લીટ કરી દીધા છે. હવે આપણે ભેંસુને પાવાનું છે પાણી, ભેંસુને ગાયુંને બધાને પાઈ દેવાનું છે. જો અહીં કે વાસળીને બધાને મળી જ જાય પાણી, કેમ કે પડખે જ છે. આ વાસળી શેરે છે, હું થયું છે હવે કંઈ ખબર નથી પડતી. હમણાં એને ટીકડી પાઈ દેવી આપણે.
તો જો આ આપણો પડો, મજા બધા ગુંડલું વળીને જ પડ્યા હોય. કાલે આપણે ભેંસને બીજદાન કરાવી નાખ્યું હતું, એ ફોટો રાખી દઈશું આમાં કયા પાડાનું કરાવ્યું જોઈ લો. બીજે દી સાંજના સાડા આઠ વાગી ગયા છે. સવારે તો આપણે પછી બ્લોગ નો બનાવવાનો ટાઈમ મળ્યો. જો રચકો નાખી દીધો છે કમ્પ્લીટ, આ બધા ખાય છે ને હવે મારે જવાનું છે દેરિયા દૂધ ભરવા. તો આજ સાથે આજનો આ બ્લોગ અહીંયા જ સમાપ્ત થાય છે. આ પાડલાને જો રચકો નથી ભાવતો, બાકી જો બધા ખાય. ઓલો વાસડાને ઓલો નથી ખાવા દેતો, એનું કંઈક જુગાડ કરી લેવી. મિત્રો અહીંયા જો આ કમ્પ્લેટ અહીંયા રચકો નાખી દીધો છે. અમે બધા ડોરા ખાય. હવે મારે જવું દેરી. આ જો બધા તગારા બગારા વિખણ શિખણ કર્યું છે. આ સાથે આજનો વ્લોગ એન્ડ કરીએ છીએ. વાહડો જો એમ કે ઈશારા હેરા કરે તમને આમ આવતો નથી.